ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ પર ગંભીર આરોપ સાથેનો પત્ર થયો વાયરલ. જૂનાગઢ જેલમાં બંધ ભગા ઉકા જાદવ નામના કેદીએ બે મહિના અગાઉ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ પર લગાવેલા ગંભીર આરોપોનો પત્ર વાયરલ થયો. વાયરલ પત્રમાં કેદીએ આરોપ લગાવ્યો કે ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ અને તે પોતે બંને અગાઉ દારૂના ધંધામાં ભાગીદાર હતા. ધારાસભ્યના માણસો તેમની પત્નીને હેરાન કરતા હોવાનો અને ભાગીદારીમાં વહેંચેલ દારૂનો હિસાબ પણ આપવાનો બાકી હોવાનો કેદીએ આરોપ લગાવ્યો. એટલું જ નહીં, ભગા જાદવ નામના કેદીએ તો એવો પણ આરોપ લગાવ્યો કે ધારાસભ્ય સાથે મળીને તેણે સૈયદ, રાજરા, સમર જેવા બંદરો પર અનેક વખત મોટી માત્રામાં દારૂનો જથ્થો ઉતારેલો છે. કેદીએ લગાવેલા આરોપોને ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે ફગાવ્યા. સાથે જ આ પત્ર જૂનાગઢ જેલના તત્કાલીન જેલર હરસુખવાળાના ઇશારે વાયરલ કરાયાનો આરોપ લગાવ્યો. ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે આરોપ લગાવ્યા કે તત્કાલીન જેલર હરસુખવાળા વિરુદ્ધ ગૃહ વિભાગમાં રજૂઆત કરતા જેલરે મને ફોન પર ધમકી આપી હતી. જેલર અને બુટલેગરની જૂનાગઢ જેલમાં મિલીભગત ચાલતી હોવાનો ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે આરોપ લગાવ્યો. ABP Asmita સાથેની ટેલિફોનિક વાતચીતમાં જૂનાગઢ જેલના તત્કાલીન જેલર હરસુખવાળાએ પોતાના પર લગાવવામાં આવેલા તમામ આરોપોને પાયાવિહોણા ગણાવ્યા. સાથે જ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ પર આરોપ લગાવતા કહ્યું કે જનપ્રતિનિધિ હોવા છતાં હું જેલર હતો ત્યારે બુટલેગરને હેરાન કરવા માટે દબાણ કરવામાં આવતું હતું. મેં તેમની વાત ન માનતા મારા વિરુદ્ધ ખોટી રજૂઆત કરી.